મિત્રો, તમારા સપોર્ટથી મારે સિલ્વર બટન આવી ગયું છે. તો મિત્રો, હમણાં હમણાં આવેલું છે, તો આપણે એને અનબોક્સ કરી લઈએ. તો મિત્રો, હાલો આપણે ખોલીએ અને જોઈએ આમાં શું છે, કેમ છે, કેવું સિલ્વર બટન છે. લાખ સબસ્ક્રાઈબરનું સિલ્વર બટન તો જોવું પડશે ને. તો મિત્રો, તમારા બધા સપોર્ટથી આ બધું સિલ્વર બટન આવી ગયું છે. તો મિત્રો, રોજ રોજ તમે સપોર્ટ કરતા રહેજો અને સહયોગ કરતા રહેજો અને વિડીયોમાં લાઈક કોમેન્ટ કરતા રહેજો. મિત્રો, હાલો આપણે આ સિલ્વર બટન આવી ગયું છે. Thank you, thank you, thank you. તમારો આભાર. તમારા સપોર્ટથી મારે આ બધા લાખ સબસ્ક્રાઈબર આવી છે. તો મિત્રો, આવાનો સપોર્ટ કરતા રહેજો. Thank you, thank you, thank you, thank you. ધન્યવાદ, ધન્યવાદ. મિત્રો, હું પણ તમારી સાથે છું. તમે મને લાઈક કોમેન્ટ કરજો, હું તમને પણ લાઈક કોમેન્ટ કરીશ. આપણે એક સાથે છીએ. Thank you, thank you, thank you. આવી રીતે તમે સપોર્ટ કરતા રહેજો, હું પણ તમને સપોર્ટ કરતો રહીશ. Thank you. આવજો, ટાટા.